આ તરફ બનાસકાંઠા જિલ્લામાં પણ વીજકાપના નિર્ણયથી નાગરિકો અકળાઈ ગયા છે. આકરા તાપના કારણે લોકોનું બહાર તો ઠીક, ઘરે રહેવું પણ મુશ્કેલ બની ગયું છે. એવામાં બનાસકાંઠા જિલ્લામાં આજે વીજકાપનો નિર્ણય કરાતા સ્થાનિકો વહેલી સવારથી જ રોષે ભરાયા. પ્રશાસન સામે રોષ ઠાલવતા કહ્યું કે જો વીજ વિભાગે વીજ પોલમાં કાર્યવાહી કરવાની હતી તો પહેલા કરી નાખવાની જરૂર હતી અથવા તો હીટવેવ બાદ કરી શકતા હતા. અત્યારે આ પ્રમાણે વીજ કાપ મૂકવો યોગ્ય નથી.
શિયાળામાં કોઈ લાઇટની જરૂર હોતી નથી. એ વખતે એમને આ રિપેરિંગનું ને એ બધું કામ કરવું જોઈએ. આ હાલ આટલી ગરમી, રેડ એલર્ટ જાહેર કલેક્ટરનો આદેશ હોવા છે, 11 વાગ્યા પછી કોઈ કામ પણ કરવાનું ના કહેલું હોવા ઉપરાંત આ લોકોને ખોટી રીતે મજૂરી કરાવતા હોય છે અને લાઇટનો દુરુપયોગ કરી લાઇટ ખીચી લેતા હોય છે, તો એમના ઉપર તાત્કાલિક પગલાં ભરવા જોઈએ અને લાઇટ તરત આપવું જોઈએ, જેથી કરીને છોકરાઓ, નાના છોકરાઓ, ભૂલકાઓ એ ઘરમાં પંખો, એસી ચાલુ કરીને બેસી શકે. કેમ કે હાલ ઝાડવાઓ પણ ઓછા છે અને આ તંગીને કારણે ક્યાં જવું, ક્યાં બેસવું, ક્યાં જવું, આ બધું તકલીફ પડતી હોય છે. તો તાત્કાલિક તેના પગલાં લેવામાં આવે.
અમારા ગામમાં એટલી ગરમી પડે છે કે બચારા જે વૃદ્ધ માણસો, મહિલાઓ તે ઘરની બહાર કઈ રીતે આવે? આટલી ગરમીમાં આપણે તો છાંય નીચે બી બેસીને કે ગુજરાન કરી લઈએ, પણ આ ઉંમરલાયક ઇન્સાન, માણસ, બાળક, મહિલા કઈ રીતે જાય? અને આવી ગરમીમાં બી 4-5 કલાક લાઇટ ખેંચી લે છે. સમારકામ કરવા માટે હર શિયાળામાં કરી શકે.